મિત્રો, આજે હળવદમાં કોંગ્રેસ દ્વારા હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને વિવિધ પ્રશ્નોને લઈ અને રજૂઆત કરવામાં આવી છે. રોડ રસ્તા હોય, ગટરના પ્રશ્નો હોય કે સ્ટ્રીટ લાઇટોના પ્રશ્નો હોય, આવા લોક ઉપયોગી જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈ અને અત્યારે ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખની સાથે હળવદ કોંગ્રેસના જે કંઈ આગેવાનો હોય, કાર્યકર્તાઓ છે એ જોડાયા છે. આપણી સાથે આ કોંગ્રેસના આગેવાનો છે, આપણે થોડીક એમની સાથે જ વાત કરી. કિશોરભાઈ ચીખલિયા છે, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, એમની સાથે વાત કરી. કિશોરભાઈ, ખાસ કયા કયા મુદ્દા રહ્યા કે જે રજૂઆત અત્યારે ચીફ ઓફિસરને કરવામાં આવી છે હળવદના?
આજે હળવદ શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકામાં હળવદ શહેરની જે પ્રાથમિક જરૂરિયાતો રોડ, રસ્તા, ભૂગર્ભ ને સ્ટ્રીટ લાઇટની, આના માટે થઈ અને અમે ચીફ ઓફિસરને મળ્યા અને અમારા જે 10 મુદ્દાઓ હતા એ 10 મુદ્દાઓમાં વહેલામાં વહેલી તકે અમારા દસેય મુદ્દાઓનું નિરાકરણ લાવે એવી ચીફ ઓફિસરશ્રીએ ખાતરી આપી.
તમે નગરપાલિકામાં જ છો, ખાસ કયા એવા મુદ્દાઓ છે જેને લઈને અત્યારે રજૂઆત કરી છે અને આજે કંઈક સામાન્ય સભા પણ છે પાલિકાની?
Halvad શહેરમાં જે મુખ્ય પ્રાથમિક સુવિધા જે રોડ, રસ્તા, ઉભરાતી ગટરો, પીવાનું પાણી અને ગટરનું પાણી મિક્સ થઈ રહ્યું છે. હળવદમાં ગેરકાયદેસર માંસ મટનની હાટડીઓ ખુલ્લેઆમ ચાલી રહી છે, જે ભૂતકાળમાં આપણે આંદોલન કરીને બંધ કરાવી હતી, પરંતુ અત્યારે જે પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે અને એની સામે જે ગેરકાયદેસર માંસ મટનના ધંધાઓ ચાલુ છે. એ સિવાય હળવદની જે સ્ટ્રીટ લાઇટોના પ્રશ્નો છે, પીવાના પાણીના ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવે છે, તો અમારી માંગ એ છે કે ટેન્કરથી પહોંચાડવું એ કોઈ સોલ્યુશન નથી, તમે કાયમી માટે સોલ્યુશન કરો. ઉભરાતી ગટરો આ દરેક વોર્ડમાં આપ જોઈ શકો છો, દરેક જગ્યાએ ખાડા પડેલા છે. ખાસ બીજો એક અગત્યનો મુદ્દો એ અમારો હતો, અદાણી ગેસ કંપની દ્વારા ખાડા કરવામાં આવ્યા છે ગેસ લાઇન નાખવા માટે, જેની સામે અદાણી કંપનીએ પાલિકાને 4 કરોડ રૂપિયા ડિપોઝિટ પેટે આપેલા છે. તો એ પૈસા પાલિકા સો ભંડોળમાંથી નાખીને વાપરી નાખેલા છે, એની સામે ખાડાઓ બુરાયા નથી. તો અમારી એક મુખ્ય માંગ એક અદાણી ગેસવાળી હતી કે અદાણીના ગેસના જે જે જગ્યાએ લાઈનો નાખેલી છે ત્યાં ખાડાઓ બુરવામાં આવે. એ સિવાય જે એ ખાસ કરીને વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 7, જ્યાં હકીકતમાં એક અવિકસિત વિકાસની અહીંયા 1 નંબર અને 7 નંબર વિકાસના ફળો જે એને પહોંચ્યા જ નથી. તો ખાસ 1 નંબર અને 7 નંબરમાં જે મુખ્ય જે પણ ગ્રાન્ટો જે કંઈ આવે અને 1 નંબર 7 નંબરના રોડ રસ્તાઓ અને 1 નંબરના વિકાસ માટે આપવામાં આવે એવી અમારી આજે માંગ કરી છે. અને ચીફ ઓફિસર સાહેબે અમને ખાતરી આપી છે કે વહેલામાં વહેલી તકે આપની જે કંઈ આ માંગ છે એ ઉકેલવામાં આવશે.
પુષ્પરાજસિંહ છે, મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ. હમણાં જ અમે અહીંયા જે હરિનગર સોસાયટીની મહિલાઓ નીકળી હતી, એટલે કે મોરબીવાળી હળવદમાં થઈ એમ, એટલે મોરબીમાં આ બધા પ્રશ્નો છે, હળવદમાં આ બધા પ્રશ્નો છે, શું કહીશો?
મોરબીની જનતા સ્વયંભૂ રીતના જાગી છે. મોરબીની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે છે એ માત્ર ને માત્ર વાહવાહી અને વાતો કરવામાં મશગુલ હોય, ત્યારે છેલ્લા 30 વર્ષે અંતે મોરબીની જનતાને ખબર પડી છે કે આ માત્ર ને માત્ર પેરિસ બનાવવાની વાતો કરવામાં આવે છે, માત્ર ને માત્ર લોકોને લોલીપોપ આપવાની વાતો કરવામાં આવે છે. ત્યારે અંતે મોરબીની જનતા સ્વયંભૂ જાગી છે અને મોરબીની જનતા મોરબીના ધારાસભ્યને એની જ ભાષામાં જવાબ આપવા માટે થનગની રહી છે. ત્યારે આવનારા દિવસોમાં મહાનગરપાલિકાની પણ ચૂંટણી આવી રહી હોય ત્યારે આ મોરબીની જનતા સંપૂર્ણ રીતના લોકો સ્વૈચ્છિક જે રીતના એની ભાષામાં ભાજપને જવાબ આપશે એવું આજે લોકો કહી રહ્યા છે. ત્યારે અમે તમામ લોકોના પ્રશ્નોને લઈને અવારનવાર રજૂઆત કરતા હોઈએ છીએ. ત્યારે આજે પણ હળવદમાં જોયું, જાહેરમાં શૌચાલય નથી, રસ્તાઓનો ઠેકાણા નથી, પીવાનું શુદ્ધ પાણી નથી. તો છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને જો આવી પ્રાથમિક સુવિધા આપવામાં પણ જો ભારતીય જનતા પાર્ટી નાપાણી હોય, મજબૂત કામ ન કરી શકી હોય, તો અત્યારે અહીંયાના ધારાસભ્યશ્રીએ પણ આવી પરિસ્થિતિમાં લોકો વચ્ચે જવું જોઈએ, લોકોની વેદના અને વ્યથાને સાંભળવી જોઈએ. એની બદલે તમામ નેતાઓ માત્ર ને માત્ર પોતાનું જે એકાઉન્ટ છે એ કેમ વધે, પોતાના ધંધામાં મશગુલ છે, જનતાને રેઢી મૂકી દીધી છે. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ હળવદની અંદર ચીફ ઓફિસરને આવેદનપત્ર આપીને પ્રાથમિક સુવિધાઓ માટેની માગણી કરી છે.
દિનેશભાઈ મકવાણા પણ છે, નગરપાલિકાના 5 વર્ષ તમે વિરોધ પક્ષમાં પણ તમે ભૂમિકા ભજવી છે. દિનેશભાઈ, કયા એવા પ્રશ્નો છે કે હજી સુધી પૂરા નથી થયા અને એની રજૂઆતો કરવી પડે છે?
મેહુલભાઈ, ખાસ કરીને આજે અમે જે મુદ્દાઓને લઈને નગરપાલિકાને રજૂઆત કરવા માટે આવ્યા છીએ એ મુદ્દાઓ એવા પ્રકારના મુદ્દાઓ છે કે જે મુદ્દાઓ નગરપાલિકાના રૂટીન મુદ્દાઓ છે, જે ડેઇલી થવા જોઈએ, જે ડેઇલી જેનું મેન્ટેનન્સ થવા જોઈએ એવા પ્રકારના મુદ્દાઓ છે. છતાં આ નગરપાલિકાના અણઘડ વહીવટના લીધે એ કોઈ પણ પ્રકારની સમસ્યાનું ઉકેલ નથી આવતો. ત્યારે આજે અમારે સ્વયંભૂ રીતે હળવદ કોંગ્રેસ દ્વારા સ્વયં બધાએ ભેગા મળીને એક નક્કી કર્યું કે આ મુદ્દાઓનું આપણે જેમ બને તેમ જલ્દીથી નિરાકરણ લાવીને હળવદની પ્રજાના માટે સુખાકારી આયોજન કરી, એના માટે આજે હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. અને જો અમારા મુદ્દાઓને ધ્યાન નહીં આપે તો આવનારા દિવસોમાં પણ આ બાબતે અમે લડીશું અને કામ કરાવીશું.